ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગના પરિપત્રને અનુસરીને અંજાર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.
નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીની અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ સવારના 9:30 કલાકે નગરપાલિકા કચેરી ખાતે યોજાયો હતો. સરકારના પરિપત્ર અનુસાર આજે એક દિવસ માટે કચેરીનો સમય સવારે 9:30થી સાંજે 5:10 સુધી રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત સર્વે સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કર્યું. ત્યારબાદ ભારતીબેન બારોટે સ્વદેશી શપથ લેવડાવી હતી. આ પ્રસંગે પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાષ્ટ્રપ્રેમી નેતા છે. લોકોના હૃદયમાં રાષ્ટ્રપ્રેમની લાગણી વધુ મજબૂત થાય તે હેતુસર આવા કાર્યક્રમો યોજાય છે. આપણે સૌએ સ્વદેશી વસ્તુઓ અપનાવી રાષ્ટ્રને મજબૂત બનાવવું જોઈએ. કાર્યક્રમનું સંચાલન કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે કર્યું હતું અને સમગ્ર આયોજન ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા તથા કચેરી અધિક્ષક ખીમજીભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ થયું હતું. કાર્યક્રમના નગરસેવકો, અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરત ઠાકોર, કચ્છ.
હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓના બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોને સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.